વલસાડના પલસાણામાં એક ખાડીમાં કાર ફસાઈ ગઈ હતી. પલસાણા નજીક ગંગાજી ખાડીમાં આ કાર ફસાઈ હતી. ગઈકાલથી જ વલસાડમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખાડીમાં નવા નીર આવ્યા ત્યારે ગંગાજી ખાડીમાં નાના પુલ પર પાણી ફરી વળ્યા છે. કાર ચાલક ખાડીમાં ફસાતા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. સ્થાનિકોએ રેસ્ક્યુ કરી કાર ચાલકને આખરે બચાવી લીધો હતો. બેરિકેડિંગ હોવા છતાં કાર ચાલક જોખમી રીતે પુલ પરથી પસાર થવાનો પ્રયાસ કરી રહ્યો હતો અને તે દરમિયાન જ આ કાર પાણીના પ્રવાહમાં ફસાઈ ગઈ હતી. જોકે સ્થાનિકો તેની મદદે આવ્યા હતા અને કાર ચાલકને હેમખેમ બહાર કાઢવામાં આવ્યો હતો. તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને કારને જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે આખે આખી કાર ડૂબી જાય તેટલું પાણીનું વહેણ છે અને આ વાહન ચાલકે, જે કાર ચાલક હતો તે બેરિકેડિંગ હોવા છતાં પણ તેણે કાર નીકળી જશે તેનું અનુમાન લગાવ્યું હશે અને કાર વચ્ચે ફસાઈ ગઈ હતી. જાવેદ જોડાઈ ચૂક્યા છે. જાવેદ, ક્યારની આ ઘટના છે અને પાણીનું વહેણ આટલું હોવા છતાં પણ કાર ચાલકે આ રીતે જોખમી સવારી કરી, ત્યારે શું વધુ વિગતો આ વિડીયો અંગે?
જે આજે છે પારડી તાલુકાના પલસાણા ગામની ઘટના છે. પલસાણાની ગંગા ખાડી ઉપર જે છે આ કાર ચાલક જે છે ફસાયો હતો. કાર ચાલકને બહાર કાઢવા માટે જે છે જેસીબી મશીન લાવવામાં આવ્યું હતું અને જેસીબી થી કાર ચાલકને બહાર કાઢવામાં આવ્યો છે. તો બીજી તરફ જે છે આ જે લો લેવલનો બ્રિજ છે એ બ્રિજને બંધ કરવામાં આવ્યો હતો, તો છતાં પણ જે કાર ચાલક પોતાની ઉતાવળ કરવામાં એ ત્યાં ફસાયો હતો. જો કે કાર ચાલકને હેમખેમ રીતે બહાર કાઢવામાં આવ્યો છે અને હાલ જે છે કારને પણ બહાર કાઢી લેવામાં આવી છે. સ્થાનિકોની મદદથી આ ગંગાજી ખાડીના પુલ ઉપર જે પાણી ફરી વળ્યા હતા, તો સ્થાનિકોની મદદથી આ કાર અને કાર ચાલકનું રેસ્ક્યુ કરાયું છે.
આભાર જાવેદ તમામ વિગતો માટે.